બાપુ, એક સુંદર મજાનો અને સત્ય ઘટનાનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે એક એવા દસનામ ગોસ્વામી સમાજના સિદ્ધ સંત વિશે કે આ સંતે એક રાજાની જીદના કારણે એને શ્રાપ આપી અને પોતાના આશ્રમમાં રહેલા 108 આંબાઓને આંબલીમાં પરિવર્તિત કરી નાખ્યા હતા અને આંબા ઉપર લટકતી લીલીછમ કેરીઓને આંબલીના કાતરામાં પરિવર્તિત કરી નાખી હતી. કોણ હતા આ સિદ્ધ સંત, એના વિશે આજે આપણે વાત કરવી છે. શ્રી વિરમદેવ સિંહજી પેઢિયારે આ પૂરેપૂરો પ્રસંગ લખ્યો છે અને આ પ્રસંગ વિશે આપણે આજે વાત કરવાના છે. સૌપ્રથમ વાત કરીએ તો દસનામ ગોસ્વામી સાધુ સમાજની સ્થાપના આદિ જગતગુરુ શંકરાચાર્યજી દ્વારા સનાતન ધર્મને થતી હાનિને રોકવા માટે કરવામાં આવી હતી. અને આ દસનામ સાધુ સમાજ, આ દસનામ ગોસ્વામી સમાજ ભગવાન શિવની સૌથી નજીક સમાજ હોવાનું માનવામાં આવે છે. અને આના ઉપર એક કહેવત પણ છે કે ગિરિપુરીને ભારતી ઉતારે શિવની આરતી. અને આ દસનામ ગોસ્વામી સમાજ શિવ શક્તિને પોતાના પ્રાણથી પણ વધારે માનવાવાળો સમાજ છે. અને આવા જ સમાજમાં એક ભભૂતગીરી નામે એક સિદ્ધ સંત થઈ ગયા અને એ ભભૂતગીરી વિશે આજે આપણે આ પ્રસંગમાં વાત કરવાની છે. ભગવાન શિવજીની સૌથી નજીક આ દસનામ ગોસ્વામી સમાજની અંદર અનેક નામી અનામી સિદ્ધો, સંતો અને મહંતો થઈ ગયા અને આ પૃથ્વી ઉપર ભગવા ઝંડા ફરકાવી અને તેણે આ ભારતીય સંસ્કૃતિની, આ સનાતન સંસ્કૃતિનું રક્ષણ કર્યું છે. અને આવા જ એક દસનામ ગોસ્વામી સમાજની અંદર ભભૂતગીરી બાપુ નામે એક સિદ્ધ સંત થઈ ગયા. અને આ પ્રસંગની શરૂઆત થાય છે વાસાવાડ ગામથી. અને વાસાવાડ ગામ એ સમયમાં કુકાવાવમાં આવતું. અને આ વાસાવાડ ગામની અંદર રા વિકાજીની આણ વર્તાતી અને આ પ્રસંગ એ સમયનો છે. ગોંડી નદીના સામા કિનારે સંત શ્રી ભભૂતગીરી બાપુનો અને એમના શિષ્ય લટુરગીરી બાપુનો આશ્રમ. અને આ આશ્રમમાં ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર અને મંદિરની બાજુમાં ચેતન ધૂણો દુખી રહ્યો છે. અને એ ચેતન ધૂણામાંથી ભભૂતિ લઈ અને જોગીઓ શરીર ઉપર ચોપડી અને જોગી આસન જમાવી, અખંડ આસન જમાવીને બેઠા છે. અને આ જ આશ્રમની જગ્યામાં 108 આંબાના વૃક્ષો હતા અને આંબાની ડાળીએ ડાળીએ કેરીઓ લૂમી ઝૂમી રહી છે. અને આ કેરીઓનો મધુર રસપાન કરી અને પંખીઓ કિલકારીઓ ગુંજી રહી છે અને આખા આશ્રમને એ પંખીઓના કિલકારીઓથી ગુંજતા જોઈ અને ભભૂતગીરી બાપુ રાજી થાય છે. નદીઓમાં વહેતા પાણીનો ખડખડ અવાજ, આંબાવાડિયામાં ગુંજતો એ પંખીઓનો કલરવ અને ધૂણામાંથી નીકળતા એ ધૂપનો ધુવાળો વાતાવરણને મહેકાવી રહ્યો હતો અને અંગ પર ભભૂતિ ચોડી જોગીઓ શિવનામ જપતા આસન જમાવીને બેઠા હતા અને કુદરતી હવા, પાણી અને ખોરાક લઈ અને આનંદથી મોજ કરતા. અને આ આશ્રમમાં 108 આંબાના વૃક્ષો હતા અને એમાં મબલક કેરીનો પાક આવતો, પરંતુ ક્યારેય પણ ભભૂતગીરી બાપુએ કોઈ પણ રોકટોક વગર દરેક માણસોને છૂટ આપી હતી. જેટલી કેરી જોઈએ એટલી લઈ જાઓ. ક્યારેય પણ કોઈને કેરી ખાતા કે કેરી લઈ જતા અટકાવ્યા નહોતા. પશુ પંખીઓ અને માણસો આ કેરીઓ ખાઈને રાજી થતા. પરંતુ આ આનંદમાં એક ભંગ પડ્યો. વાત જાણે એમ છે કે આ વાસાવડ ગામની અંદર એ સમયમાં નાગર બ્રાહ્મણોની વસ્તી વધારે અને વાસાવડ ગામના રાજકાજનું તમામ કામ એ નાગર બ્રાહ્મણો સંભાળતા. અને આ ભભૂતગીરી બાપુના આશ્રમમાં આવેલા 108 આંબાના વૃક્ષોમાં મબલક કેરીનો પાક આવ્યો છે અને મફતમાં ભભૂતગીરી બાપુ કેરીઓ ખાય છે અને કેરીઓની મોજ લે છે. અને એ આ નાગર બ્રાહ્મણોને આ ભભૂતગીરી બાપુની ઈર્ષા થઈ અને આંબા ઉપર આવેલા કેરીઓના પોણો ભાગ લેવા માટે નાગર બ્રાહ્મણોએ રા વિકાજીના કાન ભંભેરા અને સતત કાન ભંભેરણીના કારણે રા વિકાજી બ્રાહ્મણોની વાતમાં આવી ગયા. અને એક દિવસ સમય કાઢી અને રા વિકાજી ભભૂતગીરી બાપુના આશ્રમે પધાર્યા. રાજા ધૂણે આવ્યા છે એ વાતની જાણ ભભૂતગીરી બાપુને થતા ભભૂતગીરી બાપુએ રા વિકાજીનું ભવ્ય સ્વાગત કર્યું, બેસવા માટે આસન આપ્યું અને આંબા ઉપરથી તાજી કેરીઓ તોડી અને રાજાને સામે ધરી. અને રાજાની બાજુમાં ઊભેલા બ્રાહ્મણે રાજાને ઈશારો કર્યો અને રાજાએ એક કેરી ખાધી અને ભભૂતગીરી બાપુને કહ્યું કે બાપુ, આ આંબા કોના છે? અને ત્યારે ભભૂતગીરી બાપુએ રાજાને જવાબ આપ્યો કે આ આંબા આશ્રમના છે અને આ આંબા ઉપર આવેલી કેરીઓ પશુ પંખીથી લઈ અને ગામના દરેક નાગરિકો અને અમારા સંતો આનો સ્વાદ ચાખે છે. અને ત્યારે એ રા વિકાજીએ બાપુને કહ્યું કે બાપુ, એ બધી વાત તો ઠીક, પણ હવે પછી આ આંબામાં આવેલી કેરીઓનો હક બધા માટે નથી. આમાં તમારે જેટલી કેરીઓ જોતી હોય એટલી કેરીઓ રાખી અને બીજી કેરીઓ દરબારગઢમાં પહોંચતી કરી દેજો, કારણ કે આના ઉપર રાજનો હક છે. અને ત્યારે ભભૂતગીરી બાપુ કહે છે કે રા વિકાજી, તમે તો રાજા છો અને રાજાને આવી વાત ન શોભે. તમે ઘણી વખત આશ્રમમાં આવ્યા છો ને ક્યારેય પણ આવા શબ્દ ઉચ્ચાર્યા નથી અને અત્યારે આવું કેમ બોલો છો? અને ત્યારે રા વિકાજી ભભૂતગીરી બાપુને કહે છે કે બાપુ, એ સમય પણ અલગ હતો અને અત્યારે પણ સમય અલગ છે.
અને મારા આદેશનું જો પાલન નહીં થયું અને મારા રાજમાં જો કેરીઓ નહીં પહોંચી તો હું બળજબરી કરીશ, પરંતુ હું મૂકીશ નહીં. ભભૂતગીરી બાપુ રા વિકાજીને કહે છે કે વિકાજી, તમે તો ખૂબ દયાળુ છો, પરંતુ મને એક વાત નથી સમજાતી, તો તમે રાજા ઉઠી અને આવો અન્યાય કરવાની કમોતી કેમ સૂજી? તમે કંઈક તો વિચાર કરો, ગરીબોના મોઢે તાળા મારવાનું શા માટે વિચારો છો? તમે થોડું ઘણું તો સમજો વિકાજી. અને ત્યાં રાજાની બાજુમાં ઊભેલા બ્રાહ્મણે ભભૂતગીરી બાપુને કહ્યું કે તમારા કરતાં રાજાને વધારે ખબર પડે છે અને રાજાના આદેશનું પાલન કરો અને પોણો ભાગની કેરીઓ રાજમાં મોકલાવી દો, તમે બહુ હવે લબલબાટી કરી લીધી. બ્રાહ્મણની વાત સાંભળી અને ભભૂતગીરી બાપુએ બ્રાહ્મણને કહ્યું કે ભાઈ, હું તને ક્યાં કહું છું, હું તો વિકાજીને કહું છું અને આ તો પેટ ભરવા પૂરતું છે, આનો કોઈ વેપાર નથી કરતું અને તમે રાજ માટે પોણો ભાગ માગો છો એ ખરેખર અન્યાય છે અને આ ધૂણા ઉપર આવો અન્યાય ન હોય. અને આ આશ્રમના આંબા છે, આમાં તો આશ્રમનો અધિકાર નથી, આમાં કોઈ રાજનો અધિકાર નથી, આમાં તો બધા જગતનો જીવનો અધિકાર છે અને તમે રાજ માટે પોણો ભાગ માગો છો એ ખરેખર અન્યાય છે. એટલે માટે હજી પણ કહું છું કે આ ખોટી જીદ રહેવા દ્યો. પણ વિકાજીને તો આ બ્રાહ્મણની વાતમાં રસ હતો અને એણે ભભૂતગીરી બાપુને કહ્યું કે બાપુ, હવે હદ થઈ ગઈ, હવે તો તમને આજનો સમય આપું છું અને આવતીકાલે કાં તો આ ધૂણો ઉઠાવી લેજો અને કાં તો આ રાજમાં કેરીઓનો પોણો ભાગ પહોંચાડી દેજો અને આમ નહીં થાય તો રાજ કાર્યવાહી કરશે અને પછી ચકલા ન છૂટતા. અને આટલું સાંભળતા તો ભભૂતગીરી બાપુની ભ્રુકુટી બદલાણી, એની આંખો લાલ ચોળ થઈ ગઈ અને એના જટામાંથી પરસેવો ટપકવા લાગ્યો. ભભૂતગીરી બાપુએ ક્રોધમાં હોઠ ખોલ્યા અને રા વિકાજીને કીધું કે વિકાજી, હજી જો સમજી જાવ તો સારું છે, પરંતુ વિકાજી એકના બે નથી થતા અને કહેશે કે એક વાતની 100 વાત, રાજમાં આ કેરીઓનો પોણો ભાગ મોકલાવો. અને ત્યારે ભભૂતગીરી બાપુ કહેશે કે બસ વિકાજી, હવે તો હદ થઈ ગઈ, તમે નિર્દોષ છો પરંતુ તમારા કાન કાચા છે અને નાગર બ્રાહ્મણો તમે સાંભળો, તમને આ આંબા આંખના કણાની જેમ ખૂંચે છે ને, તો સાંભળો, તમે આંબાને લાયક નથી, તમે આંબલીને લાયક છો, તમે કેરીઓને લાયક નથી, તમે કાતરાને લાયક છો. જાઓ, મારો શ્રાપ છે કે 108 આંબાઓ આંબલીઓમાં પરિવર્તિત થઈ જાઓ અને એ કેરીઓ કાતરાઓ બની જાઓ. અને એ ભભૂતગીરી બાપુના શ્રાપને કારણે આશ્રમમાં આવેલા 108 આંબાઓ એ જ ક્ષણે લીલીછમ આંબલીઓ બની ગઈ અને લચપચતી એ કેરીઓ કાતરાઓ બની ગઈ.
અને ત્યારબાદ ભભૂતગીરી બાપુએ એ આંબલીના ઝાડની નીચે સમાધિસ્થ થયા અને એણે ચેતન સમાધિ લીધી. અને ત્યારબાદ એમના શિષ્ય લટુરગીરી બાપુએ પણ ભભૂતગીરી બાપુની જેમ જીવતા સમાધિ લીધી છે. અને આજે પણ આ આશ્રમની અંદર 10થી 12 આંબલીઓ હજી ઊભી છે અને સમય જતા વૃક્ષો ઓછા થતા ગયા છે. અને આંબલીઓની નીચે આ ભભૂતગીરી બાપુની અને લટુરગીરી બાપુની સમાધિ પણ છે. અને એવું કહેવાય છે કે 2001ની સાલમાં 25થી 30 આંબલીઓ હતી અને એ પહેલાં 50થી પણ વધારે આંબલીઓ હતી, પરંતુ સમયનું પરિવર્તન થતાં વૃક્ષો ઓછા થતા ગયા છે. પરંતુ હાલની તકની અંદર આ ભભૂતગીરી બાપુના આશ્રમમાં 10થી 12 આંબલીઓ એ સાક્ષી પૂરે છે અને ભભૂતગીરી બાપુની સમાધિ અને લટુરગીરી બાપુની સમાધિ પણ ત્યાં મોજૂદ છે. આ ભભૂતગીરી બાપુના વંશજ અને વાસાવડના જ વતની બુદ્ધગીરી બાપુ હાલ આ આશ્રમનો વહીવટ સંભાળી રહ્યા છે. અને આ ગોંડા નદીને કિનારે શ્રાપિત આંબલીની નીચે ભભૂતગીરી બાપુની અને લટુરગીરી બાપુની સમાધિ હજી પણ ચેતન ધૂણો ધખાવી છે અને એમના અનેક પરચાઓ પૂરે છે. અને બાપુ આવા હતા એ સીધો સંતો મહંતો અને એણે જેણે અનેક પરચાઓ આપ્યા છે. અને જ્યાં સ્થળ ત્યાં જળ અને જળ ત્યાં સ્થળ કરી અને આવા નાસ્તિકોને અનેક પરચાઓ આપ્યા છે અને એને સમાજની સાચી રાહ સીધી છે. બાપુ, આવા સંતોને કોટી કોટી વંદન. આ ભભૂતગીરી બાપુનો પ્રસંગ તમે પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.